જય શ્રી સ્વામી નારાયણ આ એક કરુણ પ્રસંગ છે પણ ઘણા લોકોના જીવન પરિવર્તન કરે તેવો છે એક નાથ ભક્ત હતા હતા પરમ એકાંતિક ભગવાનના આશ્રિત આ લોકની આર્થિક સ્થિતિ નબળી હતી પણ ધર્મ ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય કરીને સમૃદ્ધ હતા ગરીબાઈને કારણે ઘણી વખત જમ્યા વગરના બાળકો ભૂખ્યા રહી જતા ભૂખ્યા બાળકોને જોઈને નાથ ભક્ત રડી પડે હવે શું કરું નાથ પત્ની પત્નીની પણ ધીરજ ખૂટી ગઈ તેથી તેમણે પતિને કહ્યું પતિદેવ જમવા માટે ઘરમાં કાંઈ નથી તો એમ કરો આપણી દૂધાણી ભેંસ છે તેને વેચી નાખીએ અને એ પૈસામાંથી અનાજ લઈએ તો બાળકો અને આપણે ખાધા પીધા ભેગા થઈએ નાથ ભક્ત ભેંસ વેચવા તૈયાર થયા વડોદરાના દીવાનજીએ ભેંસ નાથ ભક્ત પાસેથી વેચાતી લીધી પણ બન્યું એવું કે દસ દિવસ થયા પણ પૈસા આપ્યા નહીં નાથ ભક્તનું કુટુંબ ભૂખ્યું દુખ્યું ટળવળે છે મોટા માણસ પાસે પૈસા કેમ માંગવા પણ ન છૂટકે નાથ ભક્તે હિંમત કરી અને મંદિરના ઓટલે દિવાનજીની વાટ જોઈને બેઠા દિવાનજીનો નિયમ હતો દરરોજ દર્શન કરવા આવે દિવાનજી ચોકીદારો અને અંગ રક્ષકોની સાથે ઘોડાગાડીમાંથી નીચે ઉતરી દર્શન કરવા મંદિરમાં આવે છે ત્યાં નાથ ભક્તે બે હાથ જોડી જય સ્વામિનારાયણ કહી બોલ્યા અમારી ભેંસ તમે વેચાતી લીધી છે તેના પૈસા મને આપો તો મારા બાળકો કંઈક ખાધા પીધા ભેગા થાય આટલું બોલીને અટકી ગયા નાથ ભક્તનું હૈયું ભરાઈ આવ્યું દુખિયાનું દિલ જલ્દી ભરાઈ જાય ગરીબાઈ કેવી દુઃખકારી છે તેની ખબર ગરીબને જ પડે ત્રણ ટાઈમ ભર પેટ જમી લેનાર શ્રીમંતને ખબર ન પડે કે ગરીબાઈ કેવી ભૂંડી છે દીવાનજી આ વાત સાંભળી લાલ પીળા થઈ ગયા અરે મૂર્ખ ઉઘરાણી કરે છે પૈસા માગતા શરમાતો નથી નાથ ભક્તે કહ્યું હું મફત પૈસા નથી માગતો તમે ભેંસ વેચાતી લીધી તેના પૈસા માગું છું યુવાનને સત્તાનો અભિમાન હતું તેથી કડકાઈથી બોલ્યો હમણાં તારી ખબર કાઢી લઉં રસ્તામાં પૈસા માગે છે એમ કહી પોતાના પગમાંથી મોજડી કાઢીને નાથ ભક્ત સામે ઉગામી લે પૈસા જોઈએ છે ને નાથ ભક્ત ધ્રુજતા ધ્રુજતા ધ્રુજકો મૂકી રડી પડ્યા સામે સભા મંડપમાં ગોપાળાનંદ સ્વામી બેઠા હતા તેની નજર નાથ ભક્ત ઉપર હતી સ્વામીએ પડકાર કર્યો સત્તાથી અંધ થયેલ નારૂપંત દિવાન સબૂર કરો રહેવા દેજો જો નાથ ભક્તને મોજડી મારશો તો તમારું સત્યનાશ નીકળી જશે ભૂખે મરવાનો વારો આવશે મોજડીનો ઘા નાથ ભક્ત ઉપર નથી કરતા પણ ભગવાનની સામે કરો છો સત્તાના ગર્વથી ગરીબને મારવા દોડો છો પણ ધ્યાન રાખજો ભગવાન તમને નહીં છોડે ગોપાલનંદ સ્વામીની હાકલથી દીવાનજીએ મોજડી પગમાં પહેરી લીધી પણ ધ્યાન રાખજો કર્યા કર્મના બદલા દેવા પડે છે થોડા સમય પછી દીવાનજી કઈક ગુનામાં આવ્યા રાજાએ દીવાનને કડકાઈથી કહી દીધું મારા રાજ્યમાંથી જતા રહો પહેરે કપડે દીવાન બીજા દેશમાં રવાના થઈ ગયો નાથ ભક્તને દુખી કર્યા તો પોતાને દુખી થવું પડ્યું હાથમાં રામ પાત્ર લઈ દીવાનજી ઘરે ઘરે ભીખ માગે છતાં પણ પેટ પૂરતું પણ ખાવા મળતું નથી આખી જિંદગી રીબાઈ રીબાઈને મરી ગયો ગરીબને કલ્પાવે તેના પર ઈશ્વર નારાજ થાય છે કોઈનું ભલું થાય તો ભલું કરજો પણ કોઈની હાય લેશો નહીં જીવના સાચા સગા સંત છે સાચી વાત સાચા સંતોજ કહેશે સંતોના દિલમાં દયા છે એના હૃદયમાં કોઈ સ્વાર્થ નથી જેમ જનેતા માવડીને પોતાના બાળક સાથે હેત છે તેથી તે બાળકને રોગથી મુક્ત કરવા કડવી દવા પાય છે તેમ સંતો છે તે જન્મ મરણના રોગથી મુક્ત કરવા કડવા વચન રૂપી દવા પાય છે ટકોરે છે ભૂલ બતાવે છે વચનામૃતમાં શ્રીજી મહારાજ કહે છે જે ટકોરે ભૂલ થતી અટકાવે તેવા સંત પાસે રહેવું પણ જેમ કરે તેમ કરવા દે જેમ બોલે તેમ બોલવા દે અધર્મના માર્ગે ચાલે છતાં પણ ગુરુ શિષ્યને વાળે નહીં તેવા ગુરુ થી તેવા સંતથી કાંઈ સુધારો થશે નહીં પણ જે પાપને પોષે પોશે નહીં તેવા ધ્યેય સુધી પહોંચાશે અંધારામાંથી પ્રકાશમાં લઈ જાય અને માયામાં મનને મોહન વરમાં રમતો કરી દે એવા સંતથી અનેક જીવના કામ થઈ જાય છે ભમરી ઈયળને ને આવે પછી દરમાં પૂરીને એવા ટચકા ભરાવે કે ઈયળ ફફડી જાય અને સતત ભમરીને યાદ કરે સતત ઈયળ ઈયળ સ્મરણ કરતા કરતા મટીને ભમરી માન અપમાન સહન કરે કટુ વચન હિતકારી હોય છતાં મૂંજાય નહીં તો તે સાવ બુદ્ધુ જેવો જીવ હશે તો પણ તે મુક્ત થઈ જશે અને જ્ઞાન ઉપાસના રૂપી પાખો મળવાથી ભગવાન ના મોક્ષ ધામ